હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Cook With Meમાં. તેમાં આજે આપણે બનાવીશું શકકરીયા બટાકાનું શાક. તેના માટે બે શકકરીયા લીધા છે, બટાકા લીધા છે બે અને બે ટામેટાં લીધા છે. આપણે આ રીતે શકકરીયાને છોલી લેવાના છે. છોલીને બે સાઈડથી કટ કરી લેવાના છે. હવે આપણા શકકરીયા છોલાઈ ગયા છે અને આ રીતે રાઉન્ડમાં કટ કરી લેવાના છે. બે બટાકા છે તેને પણ આપણે કટ કરી લેવાના છે અને બે પાણીથી ધોઈ લીધા છે. હવે આપણે એક કુકરમાં ચાર ટેબલ સ્પૂન ઓઇલ લઈ લઈશું, એક ટીસ્પૂન રાઈ લઈશું. રાઈ તતડે પછી આમાં આપણે જીરું નાખી દઈશું એક ટીસ્પૂન, હિંગ નાખી દઈશું. આપણે બે લીલા મરચાં લીધા છે. હવે આપણે ટામેટાં લઈ લેવાના છે. ટામેટાં નાખીને તરત ઢાંકી દેવાનું છે એટલે વઘાર ઉડે નહીં. હવે થોડો વઘાર બેસી જાય પછી કુકરનું ઢાંકણું ખોલી દીધું છે. હવે મિક્સ કરી લઈશું. હવે આપણે મીઠું નાખી દઈશું સ્વાદ અનુસાર, હળદર નાખી દઈશું હાફ ટીસ્પૂન, એક ટેબલ સ્પૂન ધાણા જીરું નાખી દઈશું, હાફ ટીસ્પૂન ગરમ મસાલો નાખી દઈશું, એક ટેબલ સ્પૂન લાલ મરચું નાખી દઈશું અને આપણે એને મિક્સ કરીને ટામેટાં સોફ્ટ થાય અને તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દેવાનું છે. જો તમે જોઈ શકો છો ટામેટાં સોફ્ટ થઈ ગયા છે અને તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે એમાં બટાકા અને શકકરીયા નાખી દઈશું. આ જ રીતે એને મિક્સ કરીને એકથી બે મિનિટ માટે થવા દેવાના છે. હવે એકથી બે મિનિટ થઈ ગઈ છે. હવે મિક્સ કરીને તેમાં આપણે પાણી નાખી દઈશું. એક કપ એક કપ પાણી લીધું છે. તમારે વધારે નાખવું હોય તો તમે નાખી શકો છો. હવે આપણે કુકર ઢાંકીને બે સીટી વગાડી દેવાની છે. મીડિયમ ફ્લેમે ગેસ રાખવાનો છે. જો તમે જોઈ શકો છો શાક થઈ ગયું છે. હવે આપણે એમાં કોથમીર નાખી દઈશું અને મિક્સ કરી લઈશું. હવે આપણે એને સર્વ કરી દઈશું. આપણે એને સર્વ કરી દીધું છે. એન્જોય.